નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પોસ્કો અને એટ્રોસિટી ગુનાનો આરોપી શ્યામ શુક્લા 10 વર્ષ પછી ઉત્તર પ્રદેશથી ઝડપાયો. વર્ષ 2015માં નોંધાયેલા પોસ્કો, એટ્રોસિટી તથા દુષ્કર્મના ગંભીર ગુનામાં વાંછિત આરોપી શ્યામ સત્યનારાયણ શુક્લાને પોલીસે ઉત્તર પ્રદેશમાંથી ધરપકડ કરી લીધી છે. આરોપી છેલ્લા 10 વર્ષથી નાસતો ફરતો હતો. આ કેસમાં અગાઉ શ્યામના ભાઈ પુનિત સત્યનારાયણ શુક્લાની ધરપકડ થઈ ચૂકી હતી. શ્યામ શુક્લાની ધરપકડ માટે ટેકનિકલ સર્વેલન્સ તથા સ્થાનિક બાતમીદારોની મદદથી પોલીસની ટીમને સફળતા મળી હતી. આરોપી સામે આઈપીસી કલમ 363 અપહરણ, 366 લલચાવીને પટાવવું, 376 દુષ્કર્મ અને પોસ્કો કાયદા તથા એટ્રોસિટી એક્ટ મુજબનો ગુનો નોંધાયો છે. આ કેસ વડોદરા શહેર પોલીસની સતત મહેનત અને ગુનો ઉકેલવાની પ્રતિબદ્ધતાનું ઉદાહરણ છે. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
આ નાસતો ફરતો હતો, પોલીસ એના પાસે 10 વર્ષ પછી પહોંચી. શું શું કિમિયાએ અપનાવતો હતો, શું હતું અને આની તપાસ હવે આગળ કોણ કરશે, કયા પ્રકારની કાર્યવાહી?
હવે આમાં જે એના જે મુખ્ય આરોપી છે એ તો જે તે વખતે એના સામે ચાર્જશીટ થઈ ગયું હતું. ચાર્જશીટ થયા પછી એ બેલ આવતો હતો. પછી એનો સંપર્ક કરતાં એ જણાવતો હતો કે આ જે અમારો ભાઈ છે એ ઉત્તર પ્રદેશમાં રહે છે. પછી ઉત્તર પ્રદેશ થઈને જે તે વખતે તપાસ કરવામાં આવી તો ત્યાંના જે એનો બીજો ભાઈ રહે છે એ જણાવતો હતો કે આ તો દિલ્હી જતો રહેલો છે અને અમારી પાસે કોઈ પણ કોન્ટેક્ટ નથી અને સંઘી જેવો છે અને અમારી સાથે કોઈ પણ કોન્ટેક્ટ રાખતો નથી. એટલે ટીમોએ ત્યાં જઈને પણ ઘણીવાર તપાસ કરેલી હતી, પણ કોઈ કોઈ કિમિયા બતાવીને કે ભાઈ એ દિલ્હી જતો રહેલ છે, કદાચ આ લોકો બી એનો સપોર્ટ કરતા હોય, જેથી કરીને ભાળ મળતી નથી. પરંતુ આ વખતે ટેકનિકલ સર્વેલન્સ તેમજ જે લોકલ બાતમીદાર છે અને વિવિધ રીતે પૂછપરછ કરી અને અમારી ટીમ ત્યાં પહોંચેલ હતી. આમાં એટ્રોસિટી મુજબની જે કલમો છે એ લાગેલ હોવાથી આની આગળની તપાસ છે તે એસસી એસટી સેલના જે ડીવાયએસપી છે એ આગળ કાર્યવાહી કરશે.
આટલા વર્ષ શું કરતો હતો એ ત્યાં 10 વર્ષ કાઢવું એટલે?
જે અત્યારે અમે એની પૂછપરછ કરી અને એમાં જાણવા મળ્યું છે કે ત્યાં પણ એ છૂટક મજૂરી જ કરતો હતો અને છૂટક મજૂરી કરીને પછી એના સ્થળો બદલતો રહેતો હતો.
જો પરિવાર હેલ્પ કરી રહ્યો તો એના પર પણ ગુનો નોંધાશે કે પોલીસ આગળ?
એ આગળની તપાસ કરીને જોઈએ કે તેનો પરિવાર એને કેટલું એને છુપાવવા માટે પ્રયત્ન કરી રહ્યો હતો, એ આગળની તપાસ કરી અને પછી એના આગળની કાર્યવાહી કરવામાં આવશે.
જે પકડાયો છે એનું ભૂમિકા શું હતું આ કેસમાં?
મેઇન આરોપી જે છે પુનિત સત્યનારાયણ શુક્લા, કે એ જે પોક્સો હેઠળની જે ગર્લ હતી એને એ ભગાડી ગયો હતો, પરંતુ અહીંથી ઉત્તર પ્રદેશ સુધી આ લોકો બાઇક પર ગયા હતા. તો આ બાઇક પર આ જે શ્યામ સત્યનારાયણ શુક્લા જે આનો ભાઈ છે એ છેક ત્યાં સુધી લઈ ગયેલો હતો, એટલે પૂરી મદદગારીની એની ભૂમિકા એમાં રહેલી હતી.
10 વર્ષમાં કેટલા જિલ્લામાં ફર્યો, કયા કોઈ શહેરમાં ફર્યો હોય?
એ મોટે ભાગે યુપીના વિવિધ શહેરો તેમજ દિલ્હીમાં એ મજૂરી કામ માટે ત્યાં રહેતો હતો એવી અમને જાણકારી છે.